સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢની અંદર સુપ્રીમ સિરામિક આવેલું છે, બાયપાસ રોડ ઉપર આવેલું છે. ત્યાં દારૂનું કટિંગ થઈ રહ્યું હતું. એ સમયે જ્યારે ગાંધીનગરની સ્ટેટ મોનિટર સેલ ત્રાટકી હતી અને લાખો રૂપિયાનો દારૂ ઝડપી પાડ્યો હતો અને આશરે અંદાજે રૂપિયા 1.36 કરોડનો દારૂ ઝડપી પાડ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢના પીએસઆઈ જેએમ કચોતને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, તેમજ એક બીજા અધિકારીને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં અવારનવાર દારૂ પકડવાની ઘટના બની રહી છે અને થાનગઢમાં દારૂની રેલમછેલ થઈ રહી છે. ત્યારે હજારો પરિવારો બરબાદ થઈ રહ્યા છે, પાયમાલ થઈ રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના થાનની અંદર જ્યારે લાખો કરોડોનો દારૂ પકડાય છે ત્યારે થાનગઢ પોલીસ શું કરી રહી છે, તેમજ સુરેન્દ્રનગર જિલ્લાની એલસીબી પોલીસ શું કરી રહી છે, સુરેન્દ્રનગર જિલ્લાના એસપી સાહેબ શું કરી રહ્યા છે? ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢની અંદર આજે દારૂ ઝડપાયો હતો. ત્યારે સુરેન્દ્રનગરના એસપી ગિરીશ પંડ્યાએ જેએમ કસોટને સસ્પેન્ડ કર્યા હતા, તેમજ બીજા અધિકારીને સસ્પેન્ડ કર્યા હતા. નાના અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં થાનગઢમાં લાખો કરોડોનો દારૂ પકડાય છે તો કેમ મોટા અધિકારીઓને કોઈ સસ્પેન્ડ કરવામાં આવતા નથી, નાના અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે છે? ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢની અંદર દારૂની રેલમછેલ થઈ રહી છે, ત્યારે હજારો હજારો કુટુંબો બરબાદ થઈ રહ્યા છે, પાયમાલ થઈ રહ્યા છે. ત્યારે થાનગઢની અંદર અવારનવાર દારૂ વેચવાની ઘટના બને છે અને એસએમસી દ્વારા અવારનવાર રેડ કરવામાં આવે છે. ત્યારે થાનગઢ પોલીસ તંત્ર શું કરી રહી છે, તેના પીએસઆઈ શું કરી રહ્યા છે, સુરેન્દ્રનગર જિલ્લાના એસપી ગિરીશ પંડ્યા શું કરી રહ્યા છે, એલસીબી પીએસઆઈ શું કરી રહ્યા છે? ત્યારે દારૂ બહારની પોલીસે આવીને રેડ કરી જાય ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાનું પોલીસ ગાંધીનગરની સ્ટેટ મોનિટરી સેલે નાક વાઢી રહ્યું છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.